અહેવાલની અસર જોવા મળી. ઘોઘંબામાં કેમિકલ વેસ્ટનો જાહેરમાં નિકાલ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી. જીપીસીબીના અધિકારીએ અજાણ્યા શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી. નવાકુવા ગામ પાસે ખેતરમાં કેમિકલ વેસ્ટનો નિકાલ કરાયો હતો. 500 કિલો કેમિકલ વેસ્ટ અને એક્સપાયર દવાના જથ્થાને જાહેરમાં ફેંક્યો હતો. કેમિકલ વેસ્ટના લીધે નદીનું પાણી પ્રદૂષિત થયું હતું. કેમિકલ વેસ્ટ ફેંકનાર સામે પ્રદૂષણ એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરાઈ. વીટીવી ન્યૂઝ હંમેશા પોતાની નૈતિક જવાબદારી નિભાવવામાં અગ્રેસર રહે છે. ફરી એકવાર વીટીવી ન્યૂઝ જનતાનો અવાજ બની છે. પંચમહાલમાં વીટીવી ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી. ઘોઘંબામાં કેમિકલ વેસ્ટનો જાહેરમાં જે નિકાલ કરવામાં આવ્યો હતો તેનો વીટીવી ન્યૂઝે અહેવાલ દર્શાવ્યો હતો અને ત્યારબાદ હવે કાર્યવાહી કરવામાં આવી છે. જીપીસીબીના અધિકારીએ અજાણ્યા શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. આપણે જણાવી દઈએ કે નવાકુવા ગામ પાસે ખેતરમાં કેમિકલ વેસ્ટનો નિકાલ કરવામાં આવ્યો હતો. 500 કિલો કેમિકલ વેસ્ટ અને એક્સપાયર્ડ દવાનો જથ્થો કે જે જાહેરમાં ફેંકી દેવામાં આવ્યો હતો અને કેમિકલ વેસ્ટના કારણે નદીનું પાણી પણ પ્રદૂષિત થયું હતું.